મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને અચાનક ઘરમાં કોઈ મહેમાન આવી જાય અને ફક્ત 5 મિનિટમાં આપણે કંઈ મીઠાઈ બનાવીને તૈયાર કરવી છે અને એ પણ કોઈપણ પ્રકારના ફૂડ કલર વગર, એસેન્સ વગર, ગોળ વગર કે પછી ચાસણી વગર. તો આજે આપણે ફક્ત એક ચમચી ઘીની અંદર આ ટેસ્ટી મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અત્યારે એના માટે અહીંયા મેં એક કપ ભરીને અત્યારે ટોપરાનું છીણ લીધેલું છે અને આજે છે એ આપણે મલાઈવાળું દૂધ લીધેલું છે. તો અહીંયા તમે ફક્ત દૂધનો પણ ઉપયોગ કરી શકો છો અને આ જે છે એ ડેસિકેટેડ કોકોનટ આવે છે એ આપણે નાળિયેરનું બૂરું લીધું છે. તમારા ઘરમાં જો નાળિયેર લીલું પડેલું હોય તો તમે એની પણ આ મીઠાઈ બનાવીને તૈયાર કરી શકો છો. તો અત્યારે મેં એક કપ લીધો છે અને ફરી વખત અહીંયા હું બીજો કપ પણ ભરીને લેવાની છું. અને ત્યાર પછી અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે અને એની અંદર આપણે જે આ નાળિયેરનું છીણ છે એ ઉમેરી દેશું. અને ત્યાર પછી અહીંયા મેં ફરી વખત બીજો કપ ભરીને પણ નાળિયેરનું છીણ લીધેલું છે, તો એ પણ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં એક કપ ભરીને દૂધ લીધેલું છે, આ મલાઈવાળું મિક્સ દૂધ છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. ઢાંકણ ઢાંકી આ બંને વસ્તુને એકદમ સરસ રીતે પીસી લેશું. તો હવે જુઓ, આ નાળિયેરનું છીણ અને દૂધને મેં એકદમ સરસ એવે મિક્સ કરી લીધું છે અને એકદમ આ રીતની ઝીણી પેસ્ટ બનીને તૈયાર થઈ છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે આને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા આપણે એકદમ નવી મીઠાઈ બનાવવા માટે ગેસ ઉપર આ રીતનું મેં એક સ્ટીલનું વાસણ રાખી દીધું છે અને એની અંદર મેં તમને કીધું હતું કે આપણે એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો અત્યારે મેં 1/4 કપ એટલે કે એક ચમચી જેટલું અત્યારે ઘી લીધેલું છે, તો એ એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ અત્યારે મેં ચાલુ નથી કરેલી અને આપણે પહેલાં જે મિશ્રણ બનાવેલું છે ને એ ઉમેરી દઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ છે એ ચાલુ કરી દઈશું. તો આ દૂધ અને ટોપરાનું છીણ બે મિક્સ કરેલું છે એને આપણે પહેલાં એડ કરી દઈશું. તો સ્લો ફ્લેમ પર આપણે આ મિશ્રણ છે એને શેકવાનું છે. તો લગભગ આને આપણે 5થી 6 મિનિટ જેવું શેકીશું એટલે એકદમ પરફેક્ટ આ મિશ્રણ છે એ શેકાઈ જશે. તો અહીંયા તમે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આપણે આ મિશ્રણ છે એને સ્લો ફ્લેમ ઉપર શેકવાનું છે. જો તમે હાઈ કરી દેશો ને તો આ નાળિયેરનું છીણ છે નીચે દાજી જશે અને અંદર કાળી કણીઓ દેખાશે. તો મિત્રો, તમે માનશો નહીં, મેં પણ આ મીઠાઈ પહેલી વખત બનાવીને તો એટલી બધી ટેસ્ટી બનીને થઈને ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવી અને બનતા જ એમ કે ફટાફટ એક દિવસ તો પૂરો પણ ન થયો ત્યાં જ આ મીઠાઈ પૂરી થઈ ગઈ હતી. તો હવે જુઓ, આમ તો અહીંયા તમે બિલકુલ ઘી વગર પણ આ મીઠાઈ બનાવી અને તૈયાર કરી શકો છો, પણ તમે એક ચમચી ઘી એડ કરશો ને એટલે આ જે મિશ્રણ છે ને એ ખૂબ જ શાઇની બનીને તૈયાર થશે. અને હવે જુઓ, અહીંયા આપણે જેટલું ઘી હતું ને એટલો જ આપણે રવો પણ એડ કરી દઈશું. તો અહીંયા તમારે રવો જો એડ કરવો હોય તો કરવાનો, નહીંતર તમારે સ્કીપ કરી દેવાનો. પણ આ રીતે તમે થોડો રવો એડ કરશો ને એટલે ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે અને આ મિશ્રણ છે ને એનું બાઇન્ડિંગ પણ એકદમ સરસ એવું આવી જશે.
તો રવો એડ કર્યા પછી પણ આપણે થોડીવાર શેકવાનું છે, જેથી કરીને રવાની કચાશ છે એ દૂર થઈ જાય. તો તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે અને મસ્ત મજાનો આપણો રવો અને ટોપરાનું છીણ છે એ શેકાઈ ગયું છે. કેટલું બધું સફેદ દૂધ જેવું એકદમ વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અને એટલું બધું લીસું થઈ ગયું છે ને કે જોતાં જ એમ કે મોઢામાં પાણી આવી જાય અને આપણને ખાવાનું મન થઈ જાય. એટલી બધી અત્યારે જ એમ કે સુગંધ પણ એટલી સરસ આવે છે. આનું જે ટેક્સચર છે ને એ પણ તમે જોઈ શકો છો. જો આમ તો જો તમે જોઈ શકો છો નીચે પણ દાજે છે ને, પણ આ ટેક્સચર છે ને એ જરા પણ નથી દાજતું. તો આપણે સતત એને હલાવવાનું છે અને ગેસની ફ્લેમ છે સ્લો જ રાખવાની છે. સ્લો ફ્લેમ પર જ આપણે આને કૂક કરવાનું છે. અને હવે જુઓ, આ રીતનું મિશ્રણ આપણું રેડી થઈ જાય ને પછી આપણે રોઝ સિરપ લીધેલું છે. તો આ જે છે એ મેં ઘરે બનાવેલું છે અને આનો વિડીયો પણ મેં ઓલરેડી મારી ચેનલ ઉપર મૂકેલો છે, તમે જઈને જોઈ શકો છો. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી દઈશ, તો એ આપણે એડ કરી દઈશું. તમે અહીંયા કોઈ પણ ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મારા ઘરમાં આ રીતનું રોઝ સિરપ અવેલેબલ હતું એટલા માટે હું રોઝ સિરપ એડ કરું છું. તો આનાથી શું થશે કે ખૂબ સરસ એવો કલર આવશે અને મીઠાઈનો દેખાવ પણ એકદમ સરસ એવો લાગશે. તો આપણે જ્યારે રોઝ સિરપ એડ કરીએ ને એની સાથે જ અહીંયા આપણે ખાંડનું બૂરું એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે જો મેઝરમેન્ટ કઈ રીતે કરેલું છે કે મેં 2 કપ ભરીને નાળિયેરનું છીણ લીધું હતું અને 1 કપ ભરીને મેં મલાઈ લીધી હતી અને જો એનાથી ઓછી એટલે કે પોણો કપ જેટલી અત્યારે મેં ખાંડ લીધેલી છે, તો એ આપણે એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો જ રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જોયું તમે, અહીંયા આપણે કોઈ પણ પ્રકારના ફૂડ કલર વગર, ચાસણી વગર કે ગોળ વગર ફક્ત 1 ચમચી ઘીની અંદર આપણે આ મીઠાઈ બનાવીને રેડી કરેલી છે. એટલી બધી ટેસ્ટી અને હેલ્ધી આ મીઠાઈ બની છે ને કે વાત જ ના પૂછો, અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી બધી સરસ આ મીઠાઈ બનીને રેડી થઈ છે. તો આ રીતે ખાંડ એડ કર્યા પછી મિશ્રણ છે એ થોડું એમ કે પતલું પડશે, પણ થોડી વાર એને ચલાવશું એટલે એકદમ સરસ એવું પાછું એનું બાઇન્ડિંગ આવી જશે. તો આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ પ્રોસેસને કરવાની છે. અને ગળપણ અહીંયા તમે જે રીતે ખાતા હોય એ રીતે તમારે કરવાનું છે. તો અહીંયા મેં રોઝ સિરપ એડ કરેલી હતી ને, તો એનાથી મને થોડો કલર ડલ લાગતો હતો, તો એ અહીંયા મેં થોડું કેસરને પલાળીને રાખેલું છે, તો એ પણ આપણે એડ કરી દઈશું.
તો આને આપણે લગભગ 3થી 4 મિનિટ આ રીતે ચલાવશું એટલે ખાંડનું બધું પાણી બળી જશે અને એકદમ પરફેક્ટ આપણી મીઠાઈ છે એનું બાઇન્ડિંગ આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મીઠાઈ છે એકદમ પરફેક્ટ રીતે બની ગઈ છે અને એનું બાઇન્ડિંગ પણ તમે જોઈ શકો છો કે કેટલું બધું પરફેક્ટ છે. આ રીતે હું સ્પેચ્યુલા ફેરવું છું તો જો એના સાથે જરા પણ ચોંટતું નથી, એટલે કે એનો મતલબ કે એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો બસ આને આપણે થોડી વાર ઠંડુ કરી લેશું અને પછી આપણે એક પ્લેટની અંદર પાથરી દઈશું. તો હવે જુઓ, આપણું જે મિશ્રણ હતું એ એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને આ રીતનું એકદમ લીસું થઈ ગયું છે અને થિકનેસ પણ એકદમ આવી ગઈ છે. તો એના માટે જો અહીંયા મેં એક થાળીની અંદર ઘી થોડું લગાવી દીધું છે, જેથી કરીને આપણી મીઠાઈ છે એ નીચે ચોંટી ન જાય. અને ત્યાર પછી આપણે થાળીની અંદર ટ્રાન્સફર કરી લેશું અને અહીંયા આપણે મનગમતા પીસીસ કરી લેશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ લીસી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. બસ આપણે સ્પેચ્યુલાની મદદથી એનો થર છે એકદમ સરખો કરી લઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી મીઠાઈ. આપણે ન તો આમાં ચાસણી લેવાની છે કે ન તો આમાં કોઈપણ પ્રકારની ઝંઝટ છે, ફટાફટ બની અને રેડી થઈ જાય છે. તો જુઓ, હવે અહીંયા તમે જોઈ શકો છો કે મીઠાઈ થાળીમાં એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે અને આ રીતે મેં એક કટ લગાવીને આ રીતે જોયું તો મીઠાઈ પરફેક્ટ સેટ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે આ રીતે ચાકુ લેશું અને ચાકુની મદદથી આ રીતે મનગમતા પીસીસ કરી લેશું. તો હવે જુઓ, અહીંયા એકદમ સરસ રીતે પીસીસ થઈ ગયા છે. તો પરફેક્ટ ખાવા માટે રેડી છે આપણી એકદમ નવી મીઠાઈ. તો હવે જુઓ, અહીંયા મેં એકદમ સરસ રીતે પીસીસ કરી આ રીતે મેં થોડા ગુલાબની પાંખડીથી ગાર્નિશિંગ કરેલું છે અને ઉપરથી મેં થોડો ખસખસ એડ કરેલો છે. અહીંયા તમારે આ વસ્તુ ન કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એની જગ્યાએ તમે ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મીઠાઈ બનાવવાની રેસિપી કેવી લાગી એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.